આદિવાસી સમાજના જનનાયક હતા કે જેમનું આદિવાસી સમાજ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે અંકલેશ્વરમાં આદિવાસી સમાજના ઉત્થાન માટે છેતાલીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનનું ખાતમુહૂર્ત કરાયું હતું ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનના કામનું પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું બિરસા મુંડા આદિવાસી સમાજના જનનાયક હતા કે જેમનું આદિવાસી સમાજ આજે પણ ગર્વથી સ્મરણ કરે છે ત્યારે આદિવાસી સમાજના ઉત્થાન માટે અને આવનારી પેઢી સ્પર્ધાત્મક આ યુગમાં અન્ય સમાજ સાથે કદમતાલ કરી શકે તે માટેની વિવિધ પ્રવૃત્તિ માટે ભવ્ય બિરસા મુંડા ભવન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ વાવ નજીક નગરપાલિકા દ્વારા છેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર બિરસા મુંડા ભવનના કામનું પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું શાસ્ત્રોક વિધિ અનુસાર યોજાયેલ ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્ત કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત પાલિકાના સભ્ય તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ઈસિંગની પ્રેરણાથી સુરતી પાગોલ વિસ્તારમાં આદિવાસી સમાજના સામાજિક અને સંસ્કૃતિ પર્વતિ માટે સિયાસ લાખના ખર્ચે વિરસા મુંડા ભવન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ મુહૂર્તમાં નગર નગરપાલિકાના સભ્ય નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ કારોબારી ચેરમેન નિલેશભાઈ અને નગરપાલિકાના સભ્યો અને આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા વોર્ડ નંબર આઠની અંદરમાં આજે વિરસા મુંડાજીનો હોલ જે અમારી રજૂઆત જે તે ટાઈમમાં હતી વર્ષોથી તેને ધ્યાને લઈ અમારા ધારાસભ્યને પણ રજૂઆત આ બાબતમાં કરી હતી ઈશ્વરસિંહ પટેલને પણ અને અમને સૂચનાથી આ કામની મંજૂરી મળી હતી જે બદલ હું આ બધા વ્યક્તિઓનો અને ધારાસભ્યોનો આભાર વ્યક્ત માનું છું ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થયા પછી આ વિસ્તારની અંદરમાં કોઈ જાતની પ્રગતિ અને પંથ નહીં હતું અમારા આવ્યા પછી અમે ડ્રેનેજ લાઇન રોડ રસ્તા પાણી અને અનેક સમસ્યાઓનું નિરાકરણ માટેનો સુખદ અંત લાવેલા છે એટલે હું બધા અહીંયાના પદાધિકારીઓ અધિકારીઓ પ્રમુખ આજે એની અંદર ખાતમુહૂર્તની અંદરમાં હાજર હતા ત્યારે અમે આ કામને પૂર્ણ પૂર્ણહુતિ કરી છે અને અમને આવકારીએ છીએ આ બાબતમાં જય હિન્દ જય ગરવી ગુજરાત